નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા તલના ભાવ અને તલના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એ પહેલાં વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજ દરરોજના જે તાજા તલના ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના સફેદ તલના ભાવ રાજકોટ 1400થી 2080, ગોંડલ 1001થી 2041, અમરેલી 1070થી 2351, બોટાદ 1000થી 2445, સાવરકુંડલા 1500થી 2051, જામનગર 1550થી 1955, ભાવનગર 1900થી 2076, જામજોધપુર 1200થી 1931, કાલાવડ 1015થી 1885, વાંકાનેર 1400થી 2175, જેતપુર 1021થી 2056, જસદણ 1300થી 1970, વિસાવદર 1385થી 1971, મહુવા 1400થી 1975, જુનાગઢ 1020થી 2000, રાજુલા 1350થી 1856, માણાવદર 1200થી 1700, બાબરા 1530થી 1800, ધોરાજી 1350થી 1766, હળવદ 1200થી 1921, ઉપલેટા 1110થી 1770, તળાજા 1525થી 2002, જામખંભાળિયા 1250થી 1580, ધ્રોલ 1320થી 1600, ઊંઝા 1111થી 2173, કડી 1300થી 1560, વિરમગામ 1520થી 1801, દાહોદ 1400થી 1600.